જય માતાજી મિત્રો, મારું નામ છે પ્રકાશ ઠાકોર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર તમારું. તો મિત્રો, આપણો આ ફર્સ્ટ બ્લોગ છે, એટલે કે પહેલો બ્લોગ. તો મિત્રો, બધા મિત્રોને નમ્ર વિનંતી છે કે આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરવા વિનંતી છે. તો મિત્રો, પહેલો બ્લોગ છે તો બધા સપોર્ટ કરશો એવી આશા રાખું છું. મિત્રો, આજે મારી વાડીમાં શું શું આવેલું છે હું તમને બતાવીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, આ તાર બાંધેલો છે રોજડા ના આવે માટે. જો તાર ન બાંધીએ તો રોજડા બધું ખાઈ જાય. તો મિત્રો, આપણે આપણા ક્ષેત્રમાં આવી ગયા છે અને પહેલાં તો તમને બતાવીશ ઘઉં. તો મિત્રો, આ છે આપણા ઘઉં. ઘઉં જેવા છે કોમેન્ટ કરજો. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે ચણાવાળા ખેતર. જો કે ચણાવાળું ખેતર બહુ દૂર નથી, આપણે સામે જે લીમડો દેખાય ત્યાં જ આપણું ખેતર છે ચણાનું. ત્યાં ચણા જોવા જઈ રહ્યા છે. એટલે વીડિયો ચાલુ રાખજો મિત્રો, વીડિયો પૂરેપૂરો જોજો, કારણ કે પેલો વ્લોગ છે એટલે સપોર્ટ કરજો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ચણાના ક્ષેત્રમાં. આ છે આપણા ચણા. મિત્રો, અમારે ક્ષેત્રમાં ચણામાં તો હજુ ફૂલ આવે છે. તમારે ચણામાં ચમચમ છે? આમ તો અમારે તો બહુ ચણામાં લેવાનું નથી, કારણ કે આ બહુ જો ટાબમાં અમુક ટાબો ઉજ્યા જ નથી. તમારે ચણા જેવા છે કોમેન્ટ કરજો. અને આ છે આપણા ચણા, જોઈ લો. આ છે હવાશિયું પોણીનું, કેનાલથી પોણી આવી. અને આ છે બોયડી. બોર ખાવા હોય તો આવજો મિત્રો. બોર કેવા છે કોમેન્ટ કરજો. જોઈ શકો છો, એક જ બોયડી છે, હજી આગળ છે એક બોયડી. બોર માર બેટો જબર આયા જો.
તો મિત્રો, આવા છે આપણા સણ્યા, જેવા છે કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા દેશી વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વ્લોગ કન્ટિન્યુ આવતા રહેશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આટલામાં થોડાકમાં સારા છે ચણા. જો મિત્રો, અહીંયા મોઢે ખાધેલા છે ચણા, ઉપર ઉપરથી ફાલ ફાલ ખાઈ ગયા છે. જુઓ, આટલામાં ખાઈ ગયા. તો મિત્રો, હવે આપણે કોસ હાથમાં લઈ લીધી છે અને જવાનું છે ખાડા ગાળવા, કારણ કે મોઢ વખા પડે એટલે આપણે ઝાટકો બાંધવા માટે લાકડા ખોડવા પડશે. તો આપણે જઈએ હવે ખાડા ગાળવા. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આપણે ઠકાણા પહોંચી ગયા. આટલેથી આટલે જુઓ લાકડા ખોડેલા છે, આટલેથી આટલે તાર બાંધેલો છે અને આ છેલ્લું લાકડું છે, એટલે અહીંથી ખોડવાના બાકી છે. ઠેઠ પેલો લીમડો દેખાય અહીંયા સુધી. મિત્રો, આપણા ક્ષેત્રમાં ખાડા ગળી ગયા છે, ખાડા ગણી લઈએ કેટલા ગરાણા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો મિત્રો, નવ ખાડા ગણાના છે. તો હવે નવ ખાડા માટે આપણે નવ લાકડા કાપવાના છે. તો મિત્રો, ચલો હવે જઈએ લાકડા કાપવા.